રાજ્યનાં પોલીસવડા વિકાસ સહાયે આજે વડોદરાની મુલાકાતે આવ્યા હતા, ત્યારે તેઓએ પોલીસ ભવન ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સહિત વડોદરા રેન્જના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને ચૂંટણીમાં સારી કામગીરી માટે અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે અહીં વિકાસ સહાયે જણાવ્યું હતું કે અમદાવાદની સ્કૂલોને બોમ્બની ધમકી મળ્યા પછીના બીજા દિવસે જ ગુજરાત પોલીસે શાંતિપૂર્ણ માહોલમાં લોકસભાની ચૂંટણી પતાવી હતી અને ભવિષ્યમાં પણ આ પ્રકારની કામગીરી થાય એના માટે તમામને શુભેચ્છાઓ પાઠવી હતી. અમદાવાદની શાળાઓ બાદ હવે અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ગતરોજ બપોરના સમયે કોઈ અજાણ્યા ઈમેલ આઈડી પરથી અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેને પગલે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ગ્રાઉન્ડ સ્ટાફ અને એરલાઇન સ્ટાફને તમામ મુસાફરોનું સઘન ચેકિંગ કરવાની કડક સૂચના આપવામાં આવી હતી અને તપાસ દરમિયાન કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. ત્યારે હાલ અમદાવાદ એરપોર્ટ પર સીઆઈએસએફ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં એએમટીએસ બસે વધુ એક ગોઝારો અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં એએમટીએસની એકસો પંદર નંબરની બસે જોધપુર ચાર રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ પર ઊભેલા એક સાથે આઠ વાહનોને ટક્કર મારતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અકસ્માત અંગેની જાણ થતાં એમ્બ્યુલન્સ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે.